ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજે કેબી અગ્રવાલ પ્રાથમિક શાળા ડીસા, કે જ્યાં બાળકોને ઇનોવેટિવ પ્રવૃત્તિની અંદર રાષ્ટ્રધ્વજને કેવી રીતે તૈયાર કરી શકાય, કલર પેન્સિલ અને કાગળના ઉપર તિરંગો રંગવાળો રાષ્ટ્રીય ધ્વજ કેવી રીતે તૈયાર કરી શકાય એની બાળકોને વિશેષ સમજ આપવામાં આવી. બાળકોએ પોતાની કક્ષા મુજબના રંગપૂરી અને તિરંગો જે રાષ્ટ્રધ્વજને તૈયાર કર્યો છે. અહીંયા મારી સાથે બાળકો પણ ખૂબ આનંદમાં છે. તેઓના હાથમાં રાષ્ટ્રધ્વજ પણ સુંદર રીતે તૈયાર કરેલો એમના હાથમાં દેખાય છે. અહીંયા શાળાના બધા ઉત્સાહી શિક્ષક પરિવારના મિત્રો પણ અહીંયા હાજર છે, બાળકો પણ અહીંયા હાજર છે. આજે અહીંયા જે કાર્યક્રમ જે આયોજન કરવામાં આવ્યું એના ભાગરૂપે હું અહીંયા શાળાના જે શિક્ષક મિત્ર છે, ઉપશિક્ષક શ્રી છે, એમને પાસે હું વિશેષ થોડી એક માહિતી મેળવીશ કે સર, આજના કાર્યક્રમ વિશે આપ ટૂંકમાં શું કહેવા માગો છો સર?
બોલો ભારત માતા કી. આવતીકાલે પંદરમી ઓગસ્ટ દેશભરની અંદર ઉત્સાહ, કાલે તિરંગો લહેરાશે. ચંદુભાઈ સાહેબ પોતે શિક્ષણના વ્યવસાય સાથે જોડાયેલા અને જીવંત પણ છે, નિવૃત્ત પણ થયા, પણ બાળકોની વચ્ચે અત્યારે પણ ઉત્સાહપૂર્વક કેબી મુનિ પ્રાથમિક શાળાની અંદર પોતે પધારે, બાળકોની અંદર નવચેતના પ્રગટ થાય એ માટે એમને આજે એક પ્રવૃત્તિ કરાવી છે, તિરંગો, બરાબર, રાષ્ટ્રધ્વજ કઈ રીતે તૈયાર થાય અને લખ્યો કે મૃત વર્ષમાં કઈ રીતે નવી વસ્તુ નિર્માણ થઈ શકે એમને બાળકોને શીખવ્યું છે. એ બદલ શાળા પરિવાર ચંદુભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરે છે. અસ્તુ, ભારત માતા કી જય.
સરે બહુ સરસ મજાની વાત કરી કે બાળકોને રાષ્ટ્રધ્વજ કેવી રીતે તૈયાર કરી શકાય અને રાષ્ટ્રધ્વજનું સન્માન કેવી રીતે રાખી શકાય એના વિશે સુંદર મજાની વાત પણ કરવામાં આવી. હવે હું દરેક બાળકને એવું જણાવીશ કે દરેકના એકબીજાના પોકેટના ઉપર રાષ્ટ્રધ્વજ કેવી રીતે લગાવવો, કેવી રીતે અહીંયા પોકેટના ઉપર તમે સેફ્ટી પિનથી એને ફિટ કરો અથવા લગાવો, કેવી રીતે લગાવો, તૈયાર કરો. ચલો, દરેક બાળકો એકબીજાના પોકેટ પર લગાવશે અને હા, એકબીજાના મિત્રના પોકેટ ઉપર.
મિત્ર લગાવ, તું અહીંયા લગાવ, તું અહીંયા લગાવ, કાંઈ તું લગાવી દે. એક એક લગાવ, એક એક લગાવ,
ચલો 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 ચલો, સરસ.
સરસ,
સામ સામે આવી જાઓ બંને. ચલો, તમે બે આવી જાઓ.
દબાઈ દો,
ચલો, આમ ઊભા રહો, અહીંયા ઊભા રહો. હા, લાવ ધ્વજ આપી દો.
દબાઈ દો, વેરી ગુડ, દબાઈ.